પાટણની વોટ ચોરી મુદ્દે પૂર્વ ધારાસભ્યએ આરોપ લગાવ્યા. રઘુ દેસાઈએ બીજેપી પર ગંભીર આક્ષેપ કર્યા. વોર્ડ નંબર 1માં એક જ મકાનમાં 161 મતદારો નોંધાયા. રાધનપુર મત વિસ્તારમાં અનેક ચોરી થઈ છે તેવી વાત રઘુ દેસાઈએ કરી છે. 30,000 મત રાધનપુરમાં ખોટા નોંધાયા છે. વોટ ચોરી કરી આ લોકો ચૂંટણી જીત્યા છે. ગુજરાતની ચૂંટણી હોય કે દેશની, તેમણે કહ્યું છે કે આ ચોરો શું કરી રહ્યા છે? પ્રજા સાથે છેતરપિંડી કરી ભાજપ ચૂંટણી જીતી રહ્યું છે તેવી વાત રઘુ દેસાઈએ કરી. તેમણે કહ્યું છે કે મારા અંદાજ મુજબ રાધનપુર મત વિસ્તારમાં અંદાજે 30,000થી પણ વધુ મતદારો ખોટા નોંધાયા છે, જેનો સર્વે હજુ પણ ચાલુ છે.
ભાજપથી પ્રજા ત્રાહિમામ છે. ફક્ત જૂઠા વચનો, પોકળ વાતો, ખોટા વાયદા, બધાથી લોકો ત્રાહિમામ. અહીંયા વિદ્યાર્થી જે ભણે છે એને નોકરી નથી, સરકારી દવાખાનામાં ડૉક્ટર નથી, ડૉક્ટર છે તો નર્સ નથી, નર્સ છે તો દવા નથી, રોડોમાં ખાડા પડ્યા છે, રોડ ક્યાં ને ખાડો ક્યાં કોઈને ખબર પડે એવું નથી. આખા ગુજરાતના ખેડૂતો પાયમાલ થઈ ગયા છે, સરકારની કોઈ વ્યવસ્થાઓ નથી, ત્યારે સરકાર ફક્ત વાતો કરી રહી છે એવું સ્પષ્ટ રીતે અમને દેખાઈ આવે છે. પણ વોટ ચોરીથી ભાજપ જીતી રહ્યું છે, પ્રજાના વોટથી નથી જીતી રહ્યું. આજે સ્પષ્ટ.